મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. જ્યારથી આ સરકારની નવી સરકાર બનાવી અને કૃષિ મંત્રી બન્યા ત્યારથી જ અમને ઘણાએ પૂછ્યું હતું કે ભાઈ, જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી બન્યા એમાં તમારું શું કહેવાનું છે? એટલે મેં તરત બધા મીડિયામાં જાહેરમાં કીધું હતું કે આ સરકારે બકરું કાઢી લીધું અને ઊંટિયું ભરાવી દીધું, એ કાલે સાબિત થઈ ગયું. અને માવઠું થયું ત્યારથી અત્યાર સુધી અમે કહેતા હતા કે સરકાર ખેડૂતોને દેવાનું થાય ત્યારે કાચબાની ઘોડે આમ પોતાના પગને માથું બધું હકેલી લે, એટલે સરકાર કાંઈ બહુ આપવાની નથી. ઘણા સમયથી સિંગની ટેકાના ભાવે ખરીદી કરવાની વાત અમે તો કીધું હતું કે નોરતા પહેલાં જ્યારથી ખેડૂતોને સિંગ નીકળે ત્યારે પણ સરકારે શરૂ કરીને 1452 રૂપિયાનો ભાવ કર્યો, તો એમાં ક્યાંક ને ક્યાંક ગતકડા લાવ્યા કે 70 મણ ખરીદવી, 80 મણ ખરીદવી. ભાજપના પ્રવક્તાઓ કહેતા હતા કે અમે સિંગ 70 મણથી વધારે ખરીદશું, 70 મણથી વધારે ખરીદશું, એવા ભૂંગળા એ પોપટ જાપ જપતા હતા ભાજપના પ્રવક્તા છે. એ તો બધા ભાજપના પટાવેલા પોપટ છે. એટલે એ કાલ સાબિત થઈ ગયું. જીતુભાઈ વાઘાણીએ 125 મણ રજીસ્ટર થયેલા ખેડૂતોની સિંગ ખરીદવાની છે, ખાલી 125 મણ, અને એ રજીસ્ટર થયેલા ખેડૂતોની, એમાંય સરકારના ધારાધોરણ પ્રમાણે. હવે આ માવઠાના વરસાદમાં બધી સિંગ તબાહ થઈ ગઈ, એમાં સરકારનો ધારાધોરણ અમારે ક્યાં લાગુ કરવો? એટલે જીતુભાઈ વાઘાણીએ કાલે જે જાહેરાત કરી એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આ કૃષિ મંત્રી અને આ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી છે એ ખેડૂતોને ખતમ કરી દેવાવાળા છે. મુખ્યમંત્રી તમામ ખેડૂતોનું પોતે જઈને સર્વે કરી આવ્યા, પોતાનું મંત્રીમંડળ સર્વે કરી આવ્યું, છતાં આજે ખેડૂતોને સહાય આપવામાં ભૂપેન્દ્રભાઈ સમીક્ષા કરું સમીક્ષા કરું એવા જ વિચાર કરે. હવે આ તો ડાય હાર જઈને ગાંડી શિખામણ આપે એવી જીતુભાઈ વાઘાણી વાત ને કૃષિ મુખ્યમંત્રી વાતો કરે છે. હવે એને કોઈને પૂછવાનું જ નથી. અને એના જે અગ્ર સચિવ કૃષિના છે એ ડૉક્ટર અંજુબેન, એને તો ખેતીના ખાની કાંઈ ખબર પડતી નથી. મેં એના મોઢું મેં જોયું અને એની વાત સાંભળી, ત્યાંથી મારો તો અનુભવ એમ કહે છે કે આ સચિવ છે અંજુબેન, એને એક ફજિયાની ખેતીના ખાની કાંઈ ખબર પડતી નથી. એ તો ભણેલા છે, કૃષિનું કંઈક ભણ્યા છે, પણ ચોપડામાં જોઈને ભણે અને એના ખોપરામાં શું ખબર પડે કે આ ખેડૂતોની હું ખોપરામાં હોય તો ખબર પડે. જીતુભાઈ વાઘાણીને તો ખોપરામાં છે, એ ખેડૂતના દીકરા છે. હવે એને કંઈ ખેડૂતોને દેવામાં જો આમ કરતા હોય તો અંજુબેનને બિચારાને હું આમાં અમારે એનો ધોકો કરવો? અને એ તો એક નોકરિયાત કહેવાય, પણ કૃષિના અગ્ર સચિવ છે, એના ખેતીમાં કાંઈ વાલ મોટો ગજ્જણું, એના ખેડૂત શું કહેવાય, કપા શું કહેવાય, બાજરી શું કહેવાય, કપા શું કહેવાય, વાવવું શું કહેવાય, બિયારણ શું કહેવાય, દવા શું કહેવાય, એ એના ચહેરા શરીરના હાવભાવ ઉપરથી કુદરતી રીતેથી મને જાણ થઈ ગઈ કે આ કૃષિ સચિવ છે એ ખેતીના ખની કાંઈ ખબર પડતી નથી. હવે જો મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ રોજ સમીક્ષા કરે, રોજ સમીક્ષા કરે, હવે સમીક્ષા કરી એ કુંભકર્ણની ઘોડે શું કરશે એ તો હવે જ્યારે જાહેરાત કરશે ત્યારે ખબર પડશે. અમે તો કીધું છે ખેડૂતોને અત્યારે 35થી 40 હજાર કરોડ રૂપિયાની નુકસાની છે, એ તમે આપી દો તો અદકનો બધાય 15-20 હજાર કરોડનું કહે છે, એ બધી એની વાત સાચી, પણ આના અમારો લોકલ અનુભવ એવું કહે કે ગુજરાતના ખેડૂતોને 40,000 કરોડ રૂપિયાની નુકસાન છે. જો સરકારમાં માનવતા હોય તો ખેડૂતોને એક જ ઝાટકે ખેડૂતોને દેવા માફ કરી દે, દરેક ખેડૂતના ખાતામાં 25-30 હજાર રૂપિયા દરેક વીઘે નાખી દે, એટલે કોઈને ઓછા ઓછું ન થાય, નાના મોટું ન થાય, જેટલા વીઘા જેને જમીન હોય એને એ પ્રમાણે પૈસા મળે, એવી અમારી વાત છે. સરકાર બાકી હેક્ટરના ખેડૂતના આને મળશે ને આને નહીં મળશે ને એવા ગટકડા કરે તો એ સરકારની નીતિ રીતિ ખેડૂત વિરોધી છે. પણ જો આમાં બે દીમાં મુખ્યમંત્રી હવે શું કરે, કૃષિ મંત્રીની ઘોડે ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્રભાઈ આવા કુંડાળા કાઢવાના એવી અમને તો પૂરી શંકા છે. જય હિન્દ, જય ભારત.